હૃદયમાં છે નિશ્ચય સાધના લક્ષ્ય, આશય. સમજાણું? 90% જેની કિંમત છે. જેનું મહત્વ 90% છે. અને લક્ષ્ય સ્થાને પહોંચવા માટેનો જે માર્ગ છે તે છે વ્યવહાર સાધના. ન તો વ્યવહાર વિના ચાલે, ન નિશ્ચય વિના ચાલે. માત્ર ચાલ્યા કરે કોઈ માણસ અને એનું ક્યાંય પહોંચવાનું લક્ષ્ય ન હોય તો, ઘણીવાર હું મારી વાંચનામાં સાધકોને પૂછું છું, તમે લક્ષ્ય લઈને ચાલનાર છો કે મોર્નિંગ વોક લેવા નીકળેલ છો? મોર્નિંગ વોકમાં કોઈ લક્ષ્ય ના હોય. ડૉક્ટરે કીધું હોય કે 2-3 કિલોમીટર ચાલવાનું છે તો ચાલી લીધું. માત્ર ચાલ્યા કરે કોઈ માણસ, એનું ક્યાંય પહોંચવાનું લક્ષ્ય ન હોય તો, ઘણીવાર હું મારી વાંચનામાં સાધકોને પૂછું છું, તમે લક્ષ્ય લઈને ચાલનાર છો કે મોર્નિંગ વોક લેવા નીકળ્યા છો? મોર્નિંગ વોકવાળાને 2-3 કિલોમીટર જઈ પાછા ઘર તરફ વળવું છે, ત્યાં ચાલવાનું છે, મંઝિલ નથી. મંઝિલ એ નિશ્ચય છે, ચાલવાનું એ વ્યવહાર છે. એટલી મંઝિલની વાતો કર્યા કરીએ આપણે, નિશ્ચયની વાતો કર્યા કરીએ અને વ્યવહાર તમારો ઠબ હોય તો મંઝિલે કંઈ પહોંચી નથી શકવાના તમે. લક્ષ્ય શું છે? લક્ષ્ય છે મોક્ષ. મોક્ષ કયો નિજ શુદ્ધતા, પોતાની શુદ્ધ અવસ્થા એ મોક્ષ છે. એ જેનાથી પમાય એ માર્ગ.
રાગ, દ્વેષ, અહંકાર આદિનો સંપૂર્ણ ક્ષય, આ થયું અંતિમ લક્ષ્ય. અત્યારનું લક્ષ્ય છે રાગ, દ્વેષ, અહંકારની શિથિલતા. બહુ સ્પષ્ટ, કોઈ ગડબડ નહીં. માર્ગની વ્યાખ્યા એ જ થઈ શકે કે જે આપણને મંજિલ તરફ લઈ જાય. જે મંજિલ તરફ લઈ જાય તે માર્ગ. બોલો પ્રદીપભાઈ.
પ્રણામ Girishbhai. આજે વાક્ય હતું, હૃદયમાં છે નિશ્ચય સાધના લક્ષ્ય, અને તમે કહ્યું આશય, અને એ લક્ષ્ય સ્થાને પહોંચવા માટેનો જે માર્ગ તે વ્યવહાર. હવે બીજા ઘણા વખતે તમે ત્રણ વસ્તુની વાત કરી હોય છે આમાં, આશય, ભાવ અને ક્રિયા.
બરાબર.
તો અહીંયા આ વાક્યમાં ભાવ એ વ્યવહાર સાધનામાં આવી જાય?
ભાવ એ વ્યવહાર સાધનામાં આવે.
ઓકે, એટલે ભાવ શુભ હોય ને ક્રિયા કરે થોડું પુણ્ય બંધાય, પણ એ જ વખતે જો આશય ઊંધો હોય તો એ મોટું પાપાનો બંધી.
આશય, હા હા, કેમ કે જે આશય હશે ને એ પ્રમાણેનો ભાવ તમારો થશે.
હા, ના, ઘણી વાર એવું થયું હતું કે પૂજા કરવાનો ભાવ સારો છે એટલે પૂજા સારી કરે છે, પણ એનો આશય ત્યાં પૈસા કમાવાનો કે કોઈની સાથે વેર લાવવાનો અને એવું બધું હોય,
હા હા, એટલે એમ થયું ને.
તો પણ ભાવ જુદો હતો ને ત્યારે, ભાવ શુભ હતો.
હા, એટલે કે આશય જે પ્રમાણે હોય એ પ્રમાણે તમારો ભાવ થશે અને એ પ્રમાણે તમારી ક્રિયા થશે.
હા, એટલે ખરાબ આશય તો શુભ ભાવ ન થઈ શકે એમ?
શુભ ભાવ થઈ શકે,
ઓકે, તો એ બે ઓપોઝિટ થયા ને.
પણ શુભ ભાવથી તમને ખબર છે કે શુભ ભાવથી મને મારો આશય હું પરિપૂર્ણ કરી શકીશ.
યસ,
માટે
અશુભ આશય પણ.
હા,
ઓકે, એટલે તમે 1% લગભગ ક્રિયાને આપતા અને 8-9% ભાવને આપતા
9%. હા,
અને 90% આશય.
આશયને.
બરાબર.
આશય શુદ્ધિ વગર આપણે ક્યાંય પહોંચી ન શકીએ, ક્યાંય પામી ન શકીએ.
ના, અધોગતિ જ થવાની, પરપેચ્યુઅલ અધોગતિ.
હા, અને એ જ થયા કર્યું છે અત્યાર સુધી, એ જ બની આવ્યું છે અત્યાર સુધી
ઓકે.
કે આપણા આશયની અંદર આશય શુદ્ધિ જ નહોતી.
આપણી આશય શુદ્ધિ હતી જ નહીં અત્યાર સુધી.
એટલે મોક્ષ કયો નિજ શુદ્ધતા એ અહીંયા આવી ગઈ.
હા, એ હતું જ નહીં આપણું.
બરાબર. પણ એ આનો એનો ટાર્ગેટ આ જ છે, આશય.
હા.
ક્ષણે ક્ષણે આશય.
હા.
બરાબર.
બરાબર.
હાજી, આભાર સાહેબ. તમારો સમય થતો આવે છે.
વાંધો નહીં. હવે સાધક સાધના કરતો જશે અને જોતો જશે કે રાગ, દ્વેષ, અહંકાર આદિની શિથિલતા થઈ શકે કે નહીં. હવે આમાં છે ને, જે જો તમારો આશય શુદ્ધ હશે તો આ તમારી સાધનાની અંદર એ આશય શુદ્ધિના કારણે આ રાગ, દ્વેષ અને અહંકાર પ્રત્યે તમારી દ્રષ્ટિ એ રીતે રહેશે કે મારે આને, આ રાગ, દ્વેષ, અહંકારને શિથિલ કરવા છે, કેમ કે મારો આશય નહીં તો સિદ્ધ નહીં થાય. તો આશયની સિદ્ધિ માટે પણ તમારો વ્યવહાર તમારે શુદ્ધ કરવો પડે.
યસ.
તમે આશયની સિદ્ધિ માટે વ્યવહાર શુદ્ધ કરવો પડે અને એ આશય પહેલેથી તમારે શુદ્ધ હોવો જરૂરી છે. અને આશયની શુદ્ધિ નથી આપણી અનાદિકાળથી, માટે જ આપણે અત્યારે અહીંયા છીએ. લક્ષ્યની શુદ્ધિ, શુદ્ધ લક્ષ્ય હતું જ નહીં આપણા ધર્મની અંદર. અને હજી પણ તમે જુઓ તો મોટા ભાગે તમે જોશો કે ક્રિયા કરે છે જીવ, ભાવ પણ કરે છે જીવ, પણ શું છે એની પાછળ? હશે
સંસારી સુખો.
જ્યાં સુધી તમને સુખની લાલસા છે, કિંચિત માત્ર, રજ માત્ર પણ સુખ પ્રત્યે જરા જેટલી પણ ઈચ્છા હશે કે આ ગમતું હશે તમને, ત્યાં સુધી તમારા લક્ષ્યની શુદ્ધિ નથી, આશયની શુદ્ધિ નથી.
બરાબર. ત્રણમાંથી એક મોટો દોષ પહેલો આપ્યો, આ લોકની અલ્પ પણ સુખે
આ લોકની અલ્પ પણ સુખેચ્છા.
અલ્પ પણ.
અલ્પ પણ એટલે આ લોક અને પરલોકના સુખની ઈચ્છાનો ત્યાગ એ પાયો છે.
યસ.
અને જીવ ઘણા બધા પાપો આ ઈચ્છાને માટે કરે છે.
યસ.
અચ્છા, ચાલો હું એક બીજું વસ્તુ એમ કરું. જીવ ઘણું બધું ધર્મ, ઘણો બધો ધર્મ આ ઈચ્છા માટે કરે છે. પાપોની વાત એક બાજુ રાખો, પણ ઘણો બધો ધર્મ જીવ આ લક્ષ્યની શુદ્ધિ નથી અને જે અશુદ્ધિ છે, જે સુખની ઈચ્છા છે એ અશુદ્ધિ છે, એના માટે કરે છે ધર્મ પણ.
યસ.
માટે એણે ધર્મ તો ઘણો કર્યો. દુર્લભ એવો મનુષ્ય ભાવ અનંતી વાર પ્રાપ્ત થવા છતાં કંઈ પણ સફળપણું થયું નહીં. તો મનુષ્ય ભાવ પ્રાપ્ત કરવા માટે ધર્મ તો કર્યો જ હશે ને?
હા, ઢગલા બંધ.
ધર્મ કર્યા વગર મનુષ્ય ભાવ તો મળે નહીં.
નહીં.
એટલે ધર્મ તો ખૂબ કર્યો ને, પણ ત્યાં આશય ચૂકી ગયો. એટલે અનંત કાળથી સંસાર પરિભ્રમણ એના માથે ઝીકાયું છે.
એ તો Girishbhai, આશય અને અનુબંધ બહુ મોટો સંબંધ ને?
આશયથી અનુબંધ પડે છે.
બરાબર.
બરાબર.
હાજી.
હવે આ તો આપણે વાત કરીએ હમણાં, હે, આવતી વખતે આવતા સોમવારે આ જે વાત કરીએ આપણે અત્યારે એના ઉપર થોડોક વિચાર કરી બધા અને થોડું થોડું પોતાના વિચારો લખીને લઈ આવજો, તો મને ખ્યાલ આવે કે તમારા મનમાં એનું પરિણમન કેવું થયું છે, શું થયું છે.
તો કોઈને આ Girishbhai ની આજ્ઞા માટે કોઈ પ્રશ્ન હોય તો હમણાં પૂછી લે, એટલે ક્લિયર થઈ જાય કે શું કરવાનું છે આપણે.
લખીને વોટ્સઅપ થી મોકલી આપીએ એમને Girishbhai ને?
લખીને મોકલી આપો અથવા તો
દુષ્યંતભાઈ, હાથ ઊંચો કરો તો બહુ સારું ભાઈ.
કહેજો તોય વાંધો નથી. આવતા સોમવારે કહેશો તોય વાંધો નથી.
હા.
લખીને મોકલો, લખીને મોકલો ચોક્કસ.
શિરીષભાઈ?
હું બધું વાંચું છું. તમે બધા જે લોકો લખતા હોય છે બધું વાંચું છું. જવાબ કદાચ નથી આપી શકતો પણ વાંચું જરૂર છું.
ના. એ તો ખ્યાલ આવી જાય છે. આભાર સાહેબ.
હાજી.
આપનો સમય કાઢો છો એ આભાર.
ના ના, સમય તો મારા માટે કાઢું છું, તમારે કોઈ માટે નથી કરતો હું કાંઈ પણ. એ ભ્રમ તો રાખશો જ નહીં કોઈ દાડો કોઈ. જે કંઈ થઈ રહ્યું છે બધું જ મારા માટે થઈ રહ્યું છે અને તે પણ ગુરુદેવની આજ્ઞા પ્રમાણે થઈ રહ્યું છે. ગુરુદેવની આજ્ઞા જે છે એ જ ચાલે છે બસ. બોલો શિરીષભાઈ.
Girishbhai, તમે તો અમારા આશયની શુદ્ધિ માટે નિમિત્ત છો, શુભ નિમિત્ત છો.
<laughs> પરમાત્મા.
નહીં તો અમારી આશયની શુદ્ધિ કેવી રીતે થાય?
નહીં, એવું નથી, પણ it's important, બીજું કંઈ નહીં. ખાલી મારે કંઈ કોઈને ચેલેન્જ નથી કરવી, પણ ખાલી I was making my point કે it's very important આપણા જીવનમાં.
તો Girishbhai, તમે થોડી વાર પહેલા કીધું ને પ્રદીપભાઈના પ્રશ્નમાં કે આશયની શુદ્ધિ જો ન હોય તો પછી અનુબંધ પડે ને જો આશયની શુદ્ધિ હોય અને મારો ક્રિયાકાંડ વગેરે એ પ્રમાણે થઈ રહ્યું હોય અને મોક્ષ મારો લક્ષ્ય હોય તો પછી અનુબંધ ન પડે ને?
ના પડે.
હા.
સાધ્યની શુદ્ધિ અત્યાર સુધી જીવે કરી નથી. સાધ્યની શુદ્ધિ,
હમ.
જે લક્ષ્ય પહોંચવું છે એની ખબર જ નથી જીવને. ધર્મ બહુ કર્યો છે જીવે, હમણાં જ આપણે વાત કરી એ પ્રમાણે. ધર્મ કર્યા વગર તો મનુષ્ય ભાવ મળ્યો ના હોય.
બરાબર.
તો ધર્મ તો ખૂબ કર્યો છે, પણ અહીંયા જ અટકી ગયા, મનુષ્ય ભાવ પામીને અટકી ગયા. અને પછી તે અનંતી વાર એવું કહે છે શાસ્ત્રકારો, જ્ઞાનીઓ કહે છે આપણને. પાછો આગળ શબ્દ મૂક્યો, દુર્લભ એવો મનુષ્ય ભાવ, પણ અનંતી વાર પ્રાપ્ત થવા છતાં કંઈ પણ સફળપણું થયું નહીં.
એટલે ભગવાનને આપણે ઓળખ્યા નહીં, ગુરુને આપણે ઓળખ્યા નહીં, ધર્મને આપણે ઓળખ્યો નહીં અને પોતાના આત્માને આપણે જાણ્યો નહીં. આટલી ચાર વસ્તુ સમજવાની.
Girishbhai, તમે ચાર રાગની વાત કરી ને થોડી વાર પહેલા, તો પછી સ્નેહ રાગ, કામ રાગ, પછી દ્રષ્ટિ રાગ ઉપર તમે કીધું છે મિથ્યાત્વ છે, પછી આગળ વધીને જે ધર્મ રાગ છે, એ જ માર્ગ અમારા માટે લક્ષ્ય સાધી શકે ને?
હાજી. ધર્મ રાગ એટલે મને મારા આત્માનો રાગ. મને મારો આત્મા ગમવો જોઈએ.
બરાબર.
જેમ આપણો દીકરો દીકરી ગમે આપણને, આપણા પરિવારજનો આપણને જેમ ગમે, જેમ પૈસો ગમે, સુખ સગવડતા ગમે, એવી રીતે આત્મા ગમવો જોઈએ. એને દુઃખી કરી ના શકીએ આપણે, જો ગમતો હોય તો.
તો પછી આપણે જે આત્મા દંડાય છે એવી પ્રવૃત્તિ ન કરીએ, બરાબર?
ના, એ જ.
સાચી વાત.
બરાબર.
Thank you.
ચાલો, અહીંયા થોડો મોડો પડ્યો હતો ને એટલે ત્યારે અમે 10 મિનિટ વાંધો નથી.
અમને તો કઈ વાંધો નથી, આપણે તમે તમારી ચિંતા રાખીએ થોડી એટલે.
આપણને જે મંજિલ તરફ લઈ જાય તે માર્ગ. સાધકે પોતાની સાધનાને આ રીતે લક્ષ્ય સાથે સાંકળવી જોઈએ. જો છે ને, સિમ્પલ, વેરી સ્ટ્રેટ ફોરવર્ડ. આ થયું નિશ્ચય વ્યવહારનું સમતુલન. આપણી સાધના આપણને આપણા લક્ષ્ય સુધી, પણ લક્ષ્યની શુદ્ધિ નથી ને મૂળમાં તો પહેલેથી જ આ પ્રોબ્લેમ છે આપણને, સાધ્ય શુદ્ધિ જ નથી. અને બીજું એક વાક્ય આપણે લઈએ અને પછી આપણે પૂરું કરીએ. અહીંયા આ ત્રણ ડોટ છે ને, પછી પણ એક વાક્ય હું લઉં છું.
હાજી.
નિશ્ચયને હૃદયના ભાવને પ્રાધાન્ય આપશે. હૃદયના ભાવ એટલે આત્માના, અને વ્યવહારને ક્રિયાને પ્રાધાન્ય આપશે. એટલે મન વચન કાયાના યોગોની જે પ્રવૃત્તિ જે છે એ વ્યવહારનયમાં આવે, અને આત્માના જે ભાવ, આત્માના જે પરિણામ, જે આત્માની જે પરિણતિ એ નિશ્ચયમાં આવે. બરાબર?
હાજી.